નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના શિવાજી સર્કલ પાસે આવેલ ધાર્મિક સ્થળનું દબાણ તોડી પાડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા શહેરના બોરતળાવ વિસ્તારમાં ધોબી સોસાયટીના દબાણો હટાવવાની સાથોસાથ અન્ય વિસ્તારોમાં પણ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Bhavnagar મહાનગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે શહેરના શિવાજી સર્કલ પાસે આવેલ બજરંગદાસ બાપાના મંદિરને તોડી પાડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. આ ઉપરાંત લીંબડીયું વિસ્તારમાં પણ એક ધાર્મિક સ્થળનું દબાણ હટાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકો ટોળે વળ્યા હતા.